જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે હવે આજે વાત કરવાની છે જે એક જામનગરની એક સુમિતા દામા. હવે જે સુમિતા દામાનું એવું છે આખું ષડયંત્ર, કારણ કે એને 2009-10માં લગ્ન કરેલા હોય અને એ લગ્ન કરેલા હોય અને પછી ત્યાંથી છૂટું કરી નાખેલું હોય અને એક એને દીકરો પણ હોય છે એક. હવે જે આ સુમિતા યાદવ દામા, જે સુમિતા દામા છે એને એક છોકરો હોય છે અને પછી જે એક ભરત ભુવો છે, ભરત રાઠોડ જે એક ભુવો છે મામાદેવનો સરકારનો. હવે એ આ જે સુમિતા જે દામા છે જે એ દાણા જોવડાવવા ગમે એ કાંઈક કારણોસર જાતી હોય અને પછી એને અરે અફેળ બાંધી અને એને મૈત્રી કરારમાં ફસાવ્યો જે ભુવાને, અને જે મૈત્રી કરારમાં ફસાવી અને એને આગળ પણ પૈસા પડાવવાનું બધું આખું ષડયંત્ર રચ્યું અને શેડતીને બળાત્કારની ફરિયાદ કરવાની એને ધમકી આપી અને પોલીસ સ્ટેશને પણ ગઈ, પણ કોર્ટમાં પણ પોલીસ સ્ટેશનવાળાએ લીધેલી નહીં અને કોર્ટમાં પણ જે આ ભરત રાઠોડ માથે જે ભુવો છે મામા સરકારનો એની માથે ખોટી ફરિયાદ કરેલી અને પછી એ ફરિયાદની અંદર જે એને વકીલ રોકવામાં આવ્યો હતો એક હેમંત ચાવડાને. હવે હેમંત ચાવડાને વકીલ રોકી અને પછી હેમંત ચાવડાને સાથે પર રહી 2 વર્ષ અને એની ઉપર પણ એવી શેડતીની ફરિયાદ કરવામાં આવી હતી જે આ સુમિતા દામા જે જામનગરની છે અને સિંધી છે એ, બરાબર. અને એ હાલ્યું આવ્યું એટલે આપણે જે વકીલ છે હેમંત ચાવડા એની ઉપર પણ ફરિયાદ કરવામાં આવી અને જેના પણ વિડિયો પણ આજે વકીલે જે વાયરલ કર્યા હતા, એટલે કે કરણ સાથળિયાનો છે દેવી પૂજક, એની ચેનલમાં પણ એક વિડિયો વાયરલ કર્યો હતો કે આવું આવું આ કામ કરે છે અને ખોટી રીતે માણસને ફસાવે છે અને વકીલને પણ એ વકીલ પોતે છે એને પણ ફસાવ્યો. એટલે જે કરણ સાથળિયાએ પણ એનો વિડિયો વાયરલ કર્યો હતો અને કરણ સાથળિયાને પણ એનું નામ નાખ્યું અંદર, એને પણ ફસાવવામાં આવ્યો. પણ એક બીજી ચેનલવાળો હતો પૃથ્વીરાજ કરીને, એને પણ આ સુમિતા દામાએ પણ ખોટી રીતે ફરિયાદમાં નામ નાખ્યું. અને પછી જે ભરત ભુવાની જે મેટર હતી જે સુમિતા દામા હારે જે એનું બધું હતું કાંઈક ષડયંત્ર પ્રેમજાલનું કે જે કાંઈ હોય તે, અને આ વકીલ સાથે હોય. હવે એ જે ભરત રાઠોડ વખતે જે આની સાથે બધું હતું કાંડ. હવે એ વખતે જે મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર, જે રામોદના જે સામાજિક કાર્યકર છે ને બધી સમાજનું કામ કરતા હોય, અને જે સુમિતા યાદવ દામા, એ સુમિતા દામાને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મનસુખભાઈ રાઠોડ પાસે બધી સલાહ લીધી એને કે મારી માથે આ વકીલે આવું કર્યું, જે હેમંત ચાવડો છે અને જે ભરત ભુવો છે, ભરત રાઠોડ મામાદેવ સરકારનો, એને પણ મારી માથે આવું બધું બળાત્કાર અને છેડતી બધી કરી અને એ પુરાવા સાથે એને ફરિયાદ કરેલી, એની બધી પુરાવા પણ મનસુખભાઈ રાઠોડને આપ્યા અને મનસુખભાઈ રાઠોડે આને મદદ કરી. પણ મનસુખભાઈ રાઠોડના ઘરે પણ આવી અને આ સુમિતા દામાએ પણ આની ઉપર પણ મનસુખભાઈ રાઠોડ માથે પણ બળાત્કારનો ખોટો ગુનો દાખલ કર્યો આજે ગઈ રાતે 1:30 વાગે. એટલે સમાજના આગેવાનો, દલિત સમાજના નેતાઓ માથે જે આવા અસામાજિક લુખાઓ દ્વારા જે ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરી અને આવી ખોટી બળાત્કારોની અને છેડતીની ફરિયાદ કરી અને ડાંભી દેવામાં આવે છે, જેથી કરી કોઈ સમાજનો આગેવાન કોઈ સમાજનું કામ કરતો હોય, કોઈ જાગૃતતાનું કામ કરતો હોય, કોઈ અંધશ્રદ્ધા વિશેનું કામ કરતો હોય તો આવી રીતે ફસાવી દેવામાં આવે છે. એટલે ખરેખર પોલીસવાળાને પણ સમજવું જોઈએ, કારણ કે ખરેખર આની તપાસ થવી જોઈએ અને આવા ખોટા ગુના ખરેખર દાખલ ન કરવા જોઈએ. કારણ કે આપણે વાત કરીએ તો અમરેલીના જે સામાજિક કાર્યકર જે કાંતિભાઈ વાળા, તે પણ ન્યાય માટે જે આંદોલન કર્યું હતું તેને પણ ડાંભી દેવામાં આવ્યા હતા ખોટી ફરિયાદની અંદર, એક મર્ડરના કેસમાં ફસાવી દેવામાં આવ્યા હતા અને તેને પણ 8.5 વર્ષ જેલમાં ભોગવવું પડ્યું હતું ખોટી રીતે. કારણ કે બાહુસ કાર્યકર્તા હોય એટલે આવી રીતે ક્યાંક ને ક્યાંક આવું ષડયંત્ર રચી અને ગમે એ ગુનામાં ડાબી દેવામાં આવે છે. એવું જ આજે આપણે સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ માથે પણ જે આ સુનીતા દામા રહી, મનસુખભાઈ રાઠોડ માથે પણ ખોટો કેસ કરવામાં આવ્યો છે અને નો એવું લખાવવામાં આવ્યું છે કે મનસુખભાઈ રાઠોડે ગાડીમાં મારી સાથે આવું કર્યું, આવું કર્યું, મને આવું ઠંડુ પીવરાયું, ઓલું પીવરાયું. એટલે આ તદ્દન ખોટી વાત છે. આને ખરેખર પૈસાની જરૂર છે, પૈસાની લાલચું છે, કારણ કે ઠેઠે ઠેઠથી આવું બધું આ કરતી આવે છે આ વ્યક્તિ. એટલે ખરેખર આ વ્યક્તિનું ખરેખર ધ્યાન રાખજો, કારણ કે આવા લોકોને તો મને ખબર છે ત્યાં સુધીમાં 2-4 જણાને ઝડપમાં લઈ લીધા છે, બરાબર. હવે આ મનસુખભાઈ રાઠોડને આને મદદ માંગવા આવે છે અને પછી આનું આખું ષડયંત્ર કેવું રચે છે તમે સાંભળજો, કારણ કે વિડિયો થોડોક મોટો થાય છે એટલે ધ્યાનથી સાંભળજો, કારણ કે આવા લોકોનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આવા સામાજિક કાર્યકર્તા હોય, સમાજનું કામ કરતા હોય, સમાજ હિતનું કામ કરતા હોય અને કોઈ પીડિત હોય તો એનું કામ કરતા હોય તો એ આ કામ કરવામાં જે અંજામ કેવો આવે છે એ હવે તમે સાંભળજો. હવે જે સુમિતા દામા છે, જે ભરત રાઠોડ સાથે એવું કર્યું, વકીલ સાથે કર્યું અને પછી મનસુખભાઈ રાઠોડ સાથે પાછી આવે છે ફોન કરી અને ન્યાયની માંગણી મેળવવા માટે આવે છે અને પછી મનસુખભાઈ રાઠોડને અત્યારે ખોટી ફરિયાદમાં ફસાવવામાં આવે છે. એટલે હવે આ સુમિતા દામાની ફરિયાદ એવી છે કે જે મનસુખભાઈ રાઠોડ મને ગાડીમાં બેસાડી, મને અડપલા કર્યા, મને આમ કર્યું તેમ કર્યું, ખોટી રીતે ગુનો દાખલ કર્યો. હવે આ ખોટી વાત છે, કારણ કે પોલીસને સમજવાની જરૂર છે, કારણ કે મનસુખભાઈ રાઠોડ એ સામાજિક કાર્યકર છે અને એ બધું જાણી જોઈ બેઠા હોય, એની માથે આવું થાય એટલે આવું કોઈ વ્યક્તિ એવા નથી, કારણ કે એ તો સમાજનું કામ કરે છે અને પબ્લિક સહાય છે અને પબ્લિકને ખબર છે, કારણ આવો વ્યક્તિ આ કરે નહીં. કારણ કે ઘણા બધા એવા લોકોને તો સમાધાને કરાવી દીધા છે, પોલીસ કેસ થતા હોય તો પણ અટકાવી દીધા છે, પોલીસનું કામ પણ અડધું તો મનસુખભાઈ રાઠોડ કરી નાખે છે. એટલે પોલીસને થોડુંક આમાં સમજવું જોઈએ, કારણ કે ખોટા ગુના દાખલ ન કરાય. એટલે આવા જે સામાજિક કાર્યકર હોય તો એને માથે આવી રીતે ખોટો અંજામ ન અપાય, બરોબર. હવે જે આ સુનીતા દામાનું એવું કહેવું છે કે મનસુખભાઈ રાઠોડે મને આવું આવું કર્યું, પણ મનસુખભાઈ રાઠોડ જ્યાં જાય ત્યાં એની એક બેન સાથે હોય છે, એના બંને દીકરાએ પણ સાથે હોય છે, અને ડ્રાઇવિંગમાંય પોતે એના દીકરા હોય છે. અને તો આવું આ ખરેખર શક્ય નથી, પણ ક્યાંક ને ક્યાંક લાલચમાં, પૈસાની લાલચમાં, પણ કે આપણે અંકિતભાઈ વાઘેલા છે, હવે આ વાતની જાણ થતાં જે અંકિતભાઈ વાઘેલાને પણ આને ફોન કરેલો છે સુમિતા દામાએ, અને અંકિતભાઈ વાઘેલાને ફોનમાં કોઈ જાતની ચર્ચા નથી કરતી, પણ અંકિતભાઈ વાઘેલાને એમ કહે છે કે હું ત્યાં રૂબરૂ આવું તમારા ગામ અને હું તમને રૂબરૂ બધી વાતચીત કરીશ. એટલે રૂબરૂ વાતચીત કરતાં, સમાધાનની વાતચીત કરતાં આ જે વ્યક્તિ જે સુમિતા દામા છે, હવે એને મનસુખભાઈ રાઠોડને પાસે જે આ ફરિયાદ ન કરવી હોય તો આ સુમિતા દામાનું એવું કેવું છે કે 5 લાખ રૂપિયા અને એક ફ્લેટ આપો અને તમારો જે ગૌશાળામાં જે આશ્રમ છે ત્યાં રહેવા દ્યો. હવે આ વ્યક્તિ એવી માંગણી કરી છે, એવાય પણ એવિડન્સ પુરાવા છે અને ઘણી જગ્યાએ આ વ્યક્તિ એવું કરેલું છે. એટલે ખરેખર આવી વ્યક્તિનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સમાજના આગેવાનો હોય, કાર્યકર્તા હોય અને સારું ભાળી જાય એટલે આવા લોકો ઘણાને ફસાવી દીધેલા છે. એટલે મિત્રો આવા વ્યક્તિનું ધ્યાન રાખજો, કારણ કે આપણા દલિત સમાજની અંદર જે આગેવાનો અને કાર્યકર્તાઓ અને નેતા છે, કારણ કે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ તમને વાત કેવી કે એને પણ ખોટી રીતે ગુનામાં ફસાવી અને એને પણ ક્યાંય પણ એને જેલ ભેગા કરી દીધા હતા ખોટી ફરિયાદની અંદર. એટલે આવા લોકોને સારું ન લાગતું હોય. એટલે આ સમાજના આગેવાનોને મારું એટલું કહેવું છે કે આમાં ખરેખર મનસુખભાઈ રાઠોડને ન્યાય મળવો જોઈએ, કારણ કે જો આમાં એને ન્યાય આપણે નહીં અપાવી તો ખરેખર આવા આપણા જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ છે તો બધાની ઉપર આવું થશે. કારણ કે તમે જોતા જ આવો છો, કારણ કે 8.5 વર્ષ કાંતિભાઈ વાળા જેલમાં રહ્યા ખોટી ફરિયાદમાં, અત્યારે તો નિર્દોષ જ સાબિત થયા છે ને, બરોબર. તો જિજ્ઞેશભાઈ મેવાણીને માથે પણ પોલીસવાળાએ ખોટી ફરિયાદ કરી હતી. અત્યારે આ મનસુખભાઈ રાઠોડને તમે બધા ઓળખો છો, બરોબર. એના છોકરાઓ હારે હોય ડ્રાઇવિંગમાં, એની બેન સાથે પણ હોય, જ્યાં પણ જવાનું હોય ત્યાં, બરોબર. કોર્ટમાં જવું હોય તોય સાથે હોય છે, આપણે કાર્યક્રમમાં ભજનના કાર્યક્રમમાં પણ સાથે હોય, છતાં આવા જે ખોટા ગુના દાખલ કરવામાં આવે છે, કારણ કે એનું એકેય પણ કોલ રેકોર્ડિંગ પણ મોજૂદ છે નહીં અને ખોટે ખોટો ગુનો દાખલ કરવામાં આવે છે. કારણ કે રાજકોટ એસપી સાહેબ પણ પાસે પણ આપણે જે આ સુમિતા દામાએ જે અરજી આપેલી કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનની અંદર અને એ પોલીસ સ્ટેશનમાં આપેલી અને એ અનુસંધાને આપણે રાજકોટ એસપી પાસે પણ સમાજના આગેવાનો અને લોકો બધાએ ગયા હતા કે આ વ્યક્તિ ખરેખર ખોટી છે અને આમાં ગંભીરતાથી નોંધ લ્યો, કારણ કે આ વ્યક્તિએ ઘણી વખત આવી રીતે માણસને પાડી દીધા છે, કારણ કે પૈસા માટે આવી રીતે ખોટો કેસ કરે છે અને ખોટી રીતે પાડી દે છે. કારણ કે હેમંત ચાવડો વકીલ છે છતાંય એને પાડી દીધો, ઓલો મામાનો ભૂવો છે એને પણ પાડી દીધો, જેને લગ્ન કર્યા હતા ન્યાય પણ છૂટું કરી નાખ્યું અને અત્યારે આવું કર્યું. અને જે અંકિતભાઈ વાઘેલા જે ભાવનગરના છે એને પણ ખોટી રીતે એને એમ કીધું કે હું તમારી ઉપર ફરિયાદ કરીશ. એટલે આમાં તો ઘણું બધું હજી આપણે ઊંડાણપૂર્વક તપાસ કરવી તો હજી આમાં ઘણું બધું આ જે સુમિતા દામા છે એનું હજી ઘણું પણ આમાં નીકળી શકે છે. એટલે પોલીસને મારે ખાસ રિક્વેસ્ટ છે, કારણ કે આવા લોકો હોય તો આની પહેલાં તમે ફરિયાદો તપાસો, આની બીજા લોકોમાંથી કેટલી ફરિયાદ કરી છે એ તપાસો, એમના ખોટી રીતે ફરિયાદ તમે ન લઈ લ્યો, કારણ કે પછી જે આવા સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ માથે આવો અન્યાય અત્યાચાર થશે અને ખોટા આવા બળાત્કારના કેસમાં ફસાવવામાં આવે અને પાડી દેવામાં આવે છે, તો પણ આવનારા દિવસોની અંદર પણ મોટામાં મોટું પણ આંદોલન કરવું પડે તોય કરવું પડશે, તોય કરશું અમે, કારણ કે સમાજના હિત હાટું થઈને, સમાજના આગેવાન હાટું થઈને અને સમાજના હિત હાટું થઈને કદાચ મરવું પડે તોય તમ તારે મરવા પણ તૈયાર છીએ. પણ આવી રીતે ખોટી રીતે જે સમાજના કામ કરતા હોય આગેવાન, તો એને ખોટી રીતે આવી રીતે ફસાવી પાડવામાં આવે છે, તો ખરેખર આમાં ધ્યાન રાખવું પડે અને એવું લાગશે તો પણ આંદોલન પણ કરશું. મિત્રો, વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત. અને આવા લોકોનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ, નકર આવા લોકો ક્યાંક ને ક્યાંક નાના માણસોને પણ પાડી દે ખોટા ગુનાની અંદર, અને પોલીસને પણ ધ્યાન રાખવું પડે. જય હિન્દ, જય ભારત.